આપણને અહીં કહેવામાં આવ્યું છે કે બાર અને અઢારનો ગુસાઅ છ છે, તો તેમનો લસાઅ શોધો. આપણને અહીં બે સંખ્યાઓનો ગુસાઅ આપવામાં આવ્યો છે અને હવે આપણે તે બે સંખ્યાનો લસાઅ શોધવાનો છે. હવે તમને કદાચ પ્રશ્ન વાંચીને થશે કે બે સંખ્યાઓનો લસાઅ કઈ રીતે શોધી શકાય તે હું પહેલેથી જ જાણું છું, તો મને તે બંનેનો ગુસાઅ કેમ આપવામાં આવ્યો? મારે બારના અવયવી લખવાના છે અને તેવી જ રીતે અઢારના અવયવી લખવાના, અને પછી તે બંનેમાંથી સૌથી લઘુત્તમ સામાન્ય અવયવી જે હોય તે મારો લસાઅ થશે. પરંતુ તેઓએ આપણને અહીં ગુસાઅ આપ્યો છે, તેથી તે કહેવા માંગે છે કે આપણે બીજી રીતનો ઉપયોગ કરવાનો છે. આ શોધવા માટેની એક ટૂંકી રીત છે. શું તમે તે રીત જાણો છો? ગુસાઅ અને લસાઅની વચ્ચે એક સંબંધ હોય છે. તમે તેના વિશે વિચારો. શું તમે તેને યાદ કરી શકો છો? તમારી પાસે આ બંને સંખ્યાઓનો ગુસાઅ છે અને તમારે આ બંને સંખ્યાઓનો લસાઅ શોધવાનો છે. તેથી મહત્વની બાબત આ બે સંખ્યાઓ છે. ધારો કે તમારી પાસે બે સંખ્યાઓનો ગુસાઅ છે, તમારે તે બે સમાન સંખ્યાઓનો લસાઅ શોધવાનો છે અને હવે ત્રીજી રાશિ તરીકે આપણે તે બે સંખ્યાનો ગુણાકાર લઈએ. હું અહીં લખીશ બે સંખ્યાઓનો ગુણાકાર, બે સંખ્યાઓનો ગુણાકાર. તો અહીં આપણી પાસે આ ત્રણ રાશિ છે. ગુસાઅ કઈ રીતે શોધી શકાય તે તમે જાણો છો, લસાઅ પણ કઈ રીતે શોધી શકાય તે પણ તમે જાણો છો અને બે સંખ્યાનો ગુણાકાર કઈ રીતે કરી શકાય તે તો તમે જાણો જ છો. હવે આ ત્રણ વચ્ચે એક સંબંધ છે. ગુસાઅ અને લસાઅનો ગુણાકાર તે બે સંખ્યાઓના ગુણાકાર જેટલો થાય છે. વિડિયો અટકાવો અને તમે તેના વિશે વિચારો. જો તમારા મનમાં એ પ્રશ્ન હોય કે અહીં આ કઈ રીતે કામ કરે છે, તો તેના વિશે આપણે એક બીજા વિડીયોમાં વાત કરીશું. તો હવે તમે જોઈ શકો કે આ સંબંધની સાથે આ પ્રશ્નને ઉકેલવો ઘણો સરળ છે. થોડા સમય માટે માની લઈએ કે અહીં આ સાચું છે. ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર તે બે સંખ્યાઓનો ગુણાકાર થાય. તો હવે તમે આ પ્રશ્નને કઈ રીતે ઉકેલશો? તમારે હવે આ બે સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પાડવાની જરૂર નથી. આપણને તેનો ગુસાઅ આપવામાં આવ્યો છે. અહીં તેનો ગુસાઅ છ છે ગુણ્યા લસાઅ જે આપણે શોધવાનો છે, લસાઅ અને તેના બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. અહીં આપણને બે સંખ્યાઓ બાર અને અઢાર આપવામાં આવી છે, માટે અહીં તેનો ગુણાકાર બાર ગુણ્યા અઢાર થશે. હવે આપણે આ લસાઅ શોધી શકીએ. આપણે આ સમીકરણની બંને બાજુ છ વડે ભાગાકાર કરી શકીએ. તેથી લસાઅ બરાબર લસાઅ બરાબર બાર ગુણ્યા અઢાર બાર ગુણ્યા અઢાર ભાગ્યા છ. હવે આપણે અંશ અને છેદને છ વડે ભાગીશું. બાર ભાગ્યા છ બે થાય અને છ ભાગ્યા છ એક થાય. ત્યારબાદ બે ગુણ્યા અઢાર છત્રીસ થશે. આમ અહીં બે સંખ્યાઓનો લસાઅ બાર અને અઢારનો લસાઅ છત્રીસ થાય. તમે અહીં આ જવાબ એક નવા ગુણધર્મનો ઉપયોગ કરીને શોધ્યો. તે ગુણધર્મને તમે અહીં જોઈ શકો આ પ્રમાણે. અને આ વિડીયોમાં હું તમને આ જ જણાવવા માંગતી હતી. આ એક અગત્યનો ગુણધર્મ છે. બે સંખ્યાઓનો લસાઅ અને ગુસાઅનો ગુણાકાર તે બે સંખ્યાઓના ગુણાકાર જેટલો જ થાય છે. હવે હું અહીં આ શબ્દ પર ભાર મૂકવા માંગુ છું, બે શબ્દ, કારણ કે જો આપણને ત્રણ સંખ્યા આપવામાં આવી હોય, આપણને કહેવામાં આવ્યું હોય કે બાર, અઢાર અને ત્રીજી કોઈ સંખ્યાનો ગુસાઅ છ છે, તો તમે તે સંખ્યાઓનો લસાઅ શોધો, તો તમે આ ગુણધર્મનો ઉપયોગ કરી શકો નહીં. ગુસાઅ ગુણ્યા લસાઅ તે ત્રણ સંખ્યાઓનો ગુણાકાર થશે નહીં. આમ અહીં આ શબ્દ મહત્વનો છે. જો આપણને પ્રશ્નમાં બે જ સંખ્યા આપવામાં આવી હોય તો જ આ ગુણધર્મનો ઉપયોગ કરી શકાય. હવે તમને કદાચ પ્રશ્ન થશે કે આ સુંદર દેખાતું પરિણામ ફક્ત બે જ સંખ્યાઓ માટે કેમ ઉપયોગી છે? વિડિયો અટકાવો અને તેના વિશે વિચારો. તેના વિશે વિચારવાની સારી રીત એ છે કે આપણે આ ગુણધર્મનો ઉપયોગ કરીને બીજા બે કે ત્રણ ઉદાહરણ જોઈએ. તો હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. બે સંખ્યાઓનો ગુસાઅ અગિયાર છે અને તેમનો લસાઅ છસો ત્રાણું છે. તેમાંની એક સંખ્યા નવ્વાણું છે, તો બીજી સંખ્યા શોધો. બે સંખ્યાઓનો ગુસાઅ અને લસાઅ બંને આપવામાં આવ્યો છે. તેમાંની એક સંખ્યા પણ આપવામાં આવી છે. અહીં આપણે બીજી સંખ્યા શોધવાની છે. આપણે આ પ્રશ્નને કઈ રીતે ઉકેલી શકીએ? તમે અત્યારે જ એક ગુણધર્મ જોઈ ગયા, તેથી તમે કદાચ તે ગુણધર્મનો ઉપયોગ કરવા માંગો, પરંતુ તેનો ઉપયોગ કરતા પહેલા તમારી પાસે કેટલી સંખ્યા છે તે ચકાસો. અહીં તમારી પાસે બે સંખ્યા છે, માટે તે ગુણધર્મ કામ કરશે. જો તમારી પાસે ત્રણ, ચાર કે પાંચ સંખ્યા હોય તો તે ગુણધર્મ કામ કરે નહીં. તે ગુણધર્મ કયો છે? બે સંખ્યાઓનો ગુસાઅ ગુણ્યા તે જ બે સંખ્યાઓનો લસાઅ બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. હવે આપણે તે બંને સંખ્યાઓને એન વન અને એન ટુ કહી શકીએ. અહીં તેઓએ આપણને લસાઅ અને ગુસાઅ આપ્યો છે. અહીં આ એક સંખ્યા પણ આપી છે અને આ બીજી સંખ્યા શોધવાની છે. તો તમે વિડીયો અટકાવો અને જાતે જ પ્રયત્ન કરો. અહીં આ દરેકની કિંમત મૂકો અને પછી આપણને જે સંખ્યા જોઈએ છે તેના માટેનો જવાબ શોધો. તો તે બંને સંખ્યાઓનો ગુસાઅ અગિયાર છે, માટે અગિયાર. તે બંને સંખ્યાઓનો લસાઅ છસો ત્રાણું છે, તેથી ગુણ્યા છસો ત્રાણું. આપણને અહીં એક સંખ્યા આપવામાં આવી છે જે નવ્વાણું છે અને આપણે બીજી સંખ્યા શોધવા માંગીએ છીએ. તેના માટે આપણે સમીકરણની બંને બાજુ નવ્વાણું વડે ભાગાકાર કરી શકીએ, તેથી એન ટુ બાકી રહેશે અગિયાર ગુણ્યા છસો ત્રાણું ભાગ્યા નવ્વાણું. હવે આપણે જાણીએ છીએ કે નવ્વાણુંને અગિયાર વડે ભાગી શકાય. અગિયાર ગુણ્યા નવ નવ્વાણું થાય અને આ છસો ત્રાણુંને પણ નવ વડે ભાગી જ શકાય, કારણ કે આપણને જવાબ તરીકે પ્રાકૃતિક સંખ્યા જોઈએ. જો આપણે છસો ત્રાણુંને નવ વડે ભાગીએ તો નવ ગુણ્યા સાત ત્રેસઠ થશે. ઓગણસિત્તેર ઓછા ત્રેસઠ, આપણી પાસે છ બાકી રહે અને ફરીથી ત્રણ નીચે ઉતારીએ તો ત્રેસઠ જ મળે, એટલે કે સિત્તોતેર ગુણ્યા નવ છસો ત્રાણું થાય. આમ અહીં આ બીજી સંખ્યા સિત્તોતેર છે. હું તેને અહીં પણ લખી શકું. બીજી સંખ્યા સિત્તોતેર થશે. તમે અહીં જોઈ શકો કે આ પરિણામ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જો આપણી પાસે આ ત્રણ રાશિ હોય અને તેમાંની કોઈ પણ બે આપવામાં આવી હોય, બાકીની એક શોધવાની હોય, તો તમે આ પરિણામનો ઉપયોગ કરી શકો. તમે મોટા ભાગના પ્રશ્નમાં જોઈ શકો કે તમને ગુસાઅ, લસાઅ કોઈ પણ એક સંખ્યા આપવામાં આવી હશે અથવા તમને બે સંખ્યાઓ અને તેમનો લસાઅ આપવામાં આવ્યો હશે અથવા તમને બે સંખ્યાઓ અને તેમનો ગુસાઅ આપવામાં આવ્યો હશે. તેથી તમારે અહીં આ પ્રકારના પ્રશ્નનો વધારે મહાવરો કરવાની જરૂર નથી. ફક્ત તમે એ શોધો કે આ ત્રણમાંથી કયું બે આપવામાં આવ્યું છે. હવે સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે આ ગુણધર્મ શા માટે કામ કરે છે, અને બીજો મહત્વનો પ્રશ્ન એ છે કે આ ગુણધર્મ બે જ સંખ્યાઓ માટે કેમ કામ કરે છે? જો અહીં એન વન ગુણ્યા એન ટુ ગુણ્યા એન થ્રી ગુણ્યા એન ફોર હોય તો આ કામ કરશે નહીં. હું તમને તે બીજા વિડીયોમાં સમજાવીશ, પરંતુ આપણે તે સમજીએ તે પહેલા તમે તેને વિચારી શકો. અને તેના માટેનો ક્લુ એ છે કે આ ગુસાઅનો અર્થ શું થાય તેના વિશે વિચારો. જ્યારે તમે બે સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પાડો છો અને પછી તેનો ગુસાઅ શોધો છો, તો તમે ખરેખર શું કરતા હોવ છો? તમે દરેક અવિભાજ્ય અવયવમાંથી ન્યૂનતમ ઘાતને પસંદ કરો છો અને જો આપણે લસાઅની વાત કરીએ તો તમે તેમાં મહત્તમ ઘાતને પસંદ કરો છો. તેવી જ રીતે જ્યારે તમે બે સંખ્યાઓનો ગુણાકાર કરો ત્યારે શું કરો છો? તમે બે સંખ્યાઓના અવયવ પાડો, અવિભાજ્ય અવયવ પાડો અને પછી તેમના ગુણાકાર વિશે વિચારો. જો તમે તે પ્રમાણે વિચારશો તો તમે શોધી શકશો કે આ ફક્ત બે જ સંખ્યાઓ માટે કેમ કામ કરે છે.